દોસ્તો, સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને, જેથી તમે જોઈ શકો વિડીયો સૌથી પહેલા.
હંસાબેન ને રમીલાબેન ને ચંપાબેન ને ફલાણાબેન ને પૂછડાબેન ને ઢીકડાબેન ને જેટલા જેટલા બેન છે ને હું બધાયને એકવાર જોઈ લેવાનો છું. એ ગોટિયા, શું થયું? ઈ બધું એના છોકરા એકવાર મોટા થવા દે ને પછી જો. ઓ ભાઈ, શું થયું ઈ તો કે. એલા લાલા, આજુબાજુ વાળી માસીયુએ મારું જીવવાનું હરામ કરી દીધું છે. તારું એકલાનું નહીં, બધાયનું હરામ કરી દીધું છે આજુબાજુ વાળી માસીયુએ. એલા પણ મારી પાછળ તો હાથ ધોઈને પડી ગયા છે. કેમ પણ એવું બધું શું થયું ઈ તો કે. અરે મારી આજુબાજુ વાળા બધાયને ખબર કે હું બાર સાયન્સમાં છું અને બધાયને ઈ હોતય ખબર કે રિઝલ્ટ અગિયારમી મે ના જ આવવાનું છે. તોય ઓલા રમીલાબેન છે ને હજી પરીક્ષા પૂરી થઈને બીજે દી તરત પૂછે, ગોટિયા રિઝલ્ટ આવ્યું, ગોટિયા રિઝલ્ટ આવ્યું, ગોટિયા રિઝલ્ટ આવ્યું. અને આપણે આમ ક્યાંક બહારથી આવીએ ને તો તરત આપણી રાહ જોઈને જ બેઠી હોય કે ગોટિયા રિઝલ્ટ આવી ગયું, ગોટિયા રિઝલ્ટ આવી ગયું. આપણા ઘરવાળાને ટેન્શન ન થતું હોય એના કરતા વધારે ટેન્શન તો આજુબાજુ વાળી માસીયુને થતું હોય. અરે માસીયુની તો તું વાત જ કરમાં, કોક દીક રાતે આપણે ઘરે મોડા આવ્યા હોય ને તો બીજે દિવસે તરત સવારે ઘરમાં આવે, કાલ રાતે તમારો લાલો બહુ મોડો આવ્યો હતો. આપણી ઘરે પણ ખબર ન હોય કે મોડો આવ્યો તો ઈ, પણ ઈ બાજુવાળીને ખબર હોય કે કાલ રાતે મોડો આવ્યો હતો. હવે ગમે એટલા વાગે આવે એના બાપાનું શું જાતું હોય છે. અને ઘરમાં જો કોઈક છોકરી હોય ને તો તો એનું આવી જ બને. જેવી છોકરી ઘરની બહાર નીકળે ને એટલે તરત આજુબાજુ વાળું માસીયું સિક્યુરિટી જેવું કામ કરે. કેટલા વાગે ઘરની બહાર નીકળે છે, કેટલા વાગે ઘરની અંદર આવે છે, શું પહેરીને બહાર નીકળે છે, શું પહેરીને ઘરમાં અંદર આવે છે, કોને મળવા જાય છે, ક્યાં મળવા જાય છે, શું કરવા જાય છે, આવી બધી પંચાયતો કરવાનું કામ જ આજુબાજુ વાળી માસીયું કરે. સાચી વાત છે ગોટિયા. અને એમાંય જો કોઈક છોકરીને રસ્તા ઉપર કોઈક છોકરા હારે વાત કરતા જોઈ જાય ને તો તો એનું આવી જ બને. વાતુમાં ને વાતુમાં એના લગ્ન કરાવી દે. આ છોકરી તો ઓલા છોકરા ભેગી ભાગી જવાની છે, આ છોકરી તો આવી છે, આ છોકરી તો તેવી છે, આ છોકરીના તો છોકરાય થઈ ગયા. સો ટકા સાચી વાત. અને જો છોકરીઓ શોર્ટ્સ કે કેપરી પહેરીને બહાર નીકળે ને તો તો આજુબાજુ વાળી માસીઓ એની ઉપર આમ તાંડવ કરીને ઊભી રહે. આવા ટૂંકા કપડા થોડાક પહેરાય, આવા ફાટેલા કપડા થોડાક પહેરાય. હવે એના બાપાનું હું જાય ગમે એવા કપડા પહેરે તો. અને આવી બધી પંચાયત છે ને એવી બાયું જ કરે કે જેના છોકરા હજી છે ને નાના નાના હોય, એના છોકરા છે ને મોટા થઈને જેથી મોટા મોટા ખેલ કરે ને તેથી એને ખબર પડે. અરે હું ઈ જ રાહ જોઉં છું કે કેદી ઓલી મારી બાજુવાળી રમીલાબેનના છોકરા મોટા થાય.